ડૉક્ટર પ્રફુલ દોશી બોલું છું, President of Surat Obstetric and Gynecological Society and organizing chairperson of this FOGSI Presidential Conference. આ કોન્ફરન્સ 3 દિવસની 5, 6 અને 7 જુલાઈ એ ફોક્સી અમારું જે એસોસિએશન છે નેશનલ, તેના ઉપક્રમે છે. એની અંદર 500 કરતાં ઉપર ડૉક્ટર્સ અહીંયા આવેલા છે અને 100 જેટલા ડૉક્ટરો આઉટ ઓફ ગુજરાત, જે બધા દરેક સ્પેક્ટ્રમના નિષ્ણાત છે, તે બધા અહીંયા લેક્ચર આપશે, પોતાના અનુભવનો નિચોડ આપશે. આજે આ યુનિવર્સલ હોસ્પિટલમાંથી લાઈવ લેપ્રોસ્કોપિક વર્કશોપ થઈ રહી છે, તો અહીંથી બધા અઘરા ઓપરેશનો જે નિષ્ણાત ડૉક્ટરો દ્વારા થવામાં ત્રણ થિયેટરમાં થઈ રહ્યા છે અને ત્યાં લે મેરિડિયન એટલે અહીંથી લગભગ 16 કિલોમીટર દૂર એને ટ્રાન્સમિટ કરવામાં આવે છે હાઈ ડેફિનેશન મોટા સ્ક્રીન ઉપર, જ્યાં અત્યારે લગભગ 400 જેટલા લોકો એ જોઈ રહ્યા છે. તો નાની નાની ટ્રિક્સ અને ઓપરેશન કઈ રીતે કરવા એ નિષ્ણાતો દ્વારા શીખવવામાં આવે છે. તેમાંથી આ બધા ડૉક્ટરો પોતે અનેક અનુભવનું ભાથું મેળવશે અને એ છેવટે પેશન્ટોને ઉપયોગી થશે.
સર, ઓપરેશન ચાલી રહ્યા છે કઈ પ્રકારના?
આ ઓપરેશન અનેક પ્રકારના છે. એક દાખલા તરીકે હમણાં થયું તો કેન્સરનું ઓપરેશન થયું, જે ગર્ભાશયનું કેન્સર હતું તે, તો ડૉક્ટર પુંથા બેકર જો પુણેથી આવ્યા છે, જે એના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે, તે અત્યારે હમણાં જ હજુ પૂરું કરવામાં છે. એ જ રીતે કોઈકનું ગર્ભાશય આખું બહાર આવી ગયું હોય, નીચે બે પગની વચ્ચે લટકતું હોય, જેને પ્રોલેપ્સ કહેવાય, તો એનું પણ ઉપર ખેંચવાનું ઓપરેશન થયું. ત્યાર પછી ઘણાને બાળકો નથી થતા, તો તેને માટે ઇન્ફર્ટિલિટી અને જેને બાળક બંધ થવાનું ઓપરેશન કરાવેલું પણ હવે બાળકો જોઈએ છે, તો એની નળી જોડવાની સર્જરી થઈ. ત્યાર પછી એન્ડોમેટ્રિયોસિસ નામનું જે બહુ જ પેઇનફુલ કન્ડિશન છે, એક રોગ એવો છે કે જેમાં એટલું અસહ્ય રોગ થાય, અસંખ્ય દુખાવો થાય અને એને માટેના જે ઓપરેશનો છે એટલા અઘરા છે કે બહુ અમુક લોકો જ કરી શકે, કારણ કે એમાં આંતરડા સાથે, પેશાબની કોથળી સાથે, યુરેટર સાથે બધું ચોંટેલું હોય છે, એટલે કરતી વખતે બહુ જ ઈજા થવાનો સંભવ રહેલો હોય છે, એટલે નિષ્ણાત ડૉક્ટરો પાસે જ કરાવવું પડે. તો આવા ઓપરેશનો એ બધા આજે અહીંયા થઈ રહ્યા છે.
ડૉક્ટર દીપ્તિ દીપક પટેલ. આજે યુનિવર્સલ હોસ્પિટલથી લાઈવ સર્જરી થઈ રહેલી છે, ગાયનેકને રિલેટેડ અને કેન્સરને રિલેટેડ ઘણી બધી જટિલ સર્જરીઓ ઘણા બધા નિષ્ણાત ડૉક્ટરો આવેલા છે, થઈ રહેલી છે. અને અહીંયાના જે ત્રણ ઓટી છે તે ખરેખર ખૂબ જ સુસજ્જ છે અને સરસ રીતે સાધન સંપન્ન હોવાથી વિધાઉટ કોઈ કોમ્પ્લિકેશન સર્જરી ચાલી રહેલી છે. અને આનું જે સાહેબે કીધું તે રીતે આનું ટેલિકાસ્ટ છે તે લી મેરિડિયન પર થયેલું છે. તો આનો ફાયદો એ થાય કે જે નવા ડૉક્ટર્સ છે એનો લર્નિંગ કર્વ ઓછો થાય અને આવ્યા નિષ્ણાત ડૉક્ટરની સર્જરી અને એમની ટિપ્સ અને ટ્રિક્સ આપણને જોવા મળે. તો એક અમારી જે સોસાયટી છે, ડૉક્ટર પ્રફુલભાઈ અને એમની ટીમે અહીંયા જે આ વર્કશોપ અરેન્જ કર્યો છે તે ખૂબ જ સરાહનીય કાર્ય છે અને અમે બધાએ બહુ ખૂબ એન્જોય કર્યું. Thank you, Universal.